કુંદનબેન માંડલિયા લેખિત આધ્યાત્મિકતાની સફરના પુસ્તકનું વિમોચન કરાયું. કુંદનબેન માંડલિયા લેખિત આધ્યાત્મિકની સફર નામના પુસ્તકના વિમોચનનું આયોજન શિવશક્તિ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ વિમોચન સમારોહ પ્રસંગે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં કુંદનબેન માંડલિયા લેખિત આધ્યાત્મિકતાની સફર નામના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું.
પુસ્તક છે ને એ આપણું સૌ સારામાં સારું મિત્ર છે. કદાચ આપણા મિત્રો રહ્યા ને એ આપણને સપોર્ટ કરવામાં ફેલ જાય, આપણા યોગ્ય સમયે ઊભા રહેવામાં ફેલ જાય, પણ પુસ્તકો ક્યારેય ફેલ જતા.
મારા પ્રેરણાદાયી સ્વપ્નના પ્રણેતા અમારા સદગુરુ શ્રી શિવકૃપાનંદ સ્વામીજી જ છે, જેઓ થકી સમર્પણ ધ્યાનમાં હું જોડાઈ છું. મારા જીવનમાં ગુરુદેવનું સ્થાન ઘણું ઉમદા છે. મારો જે લેખન પ્રવૃત્તિનો શોખ હતો તેમાં મારા ગુરુદેવ આધ્યાત્મિકતાના લેખન પ્રવૃત્તિના પ્રેરક બની મને પ્રેરિત કરી છે. મારું જ લેખન કાર્ય ચાલતું તેની જે તલપ લાગતી ત્યારે કાંઈ કાર્ય કરવાની કે કાંઈ પણ ખાવા પીવાની કોઈ સુધબુધ નહોતી રહેતી.
એમને મળ્યું છે એમના ગુરુજીના આશીર્વાદ અને એમની પ્રેરણા, જેના કારણે એનું અધ્યાત્મની સફર છે એ ત્યાંથી શરૂ થાય છે. અને અધ્યાત્મના વિચારોને પણ એમણે પોતાના પુસ્તકની અંદર સરળ ભાષામાં રજૂ કર્યા છે અને એવી રીતના સરળ ભાષામાં કે આપણા હૃદય સુધી પહોંચી શકે. અને આ જ એક લેખકની સફળતા છે કે જે પોતાના ભાવને, પોતાના વિચારોને પોતાના વાચક સુધી પહોંચાડી શકે.
પુસ્તકના લેખિકા કુંદનબેનના પરિચયને હું શબ્દમાં આલેખવાની નાનકડી કોશિશ કરું છું. આ પુસ્તકમાં ઘણા સારા એવા આર્ટિકલ્સ છે જે આપણને આધ્યાત્મિકતાની સફરે લઈ જાય છે.
મિત્ર એ કે માંડલિયાના ધર્મપત્ની કુંદને જે પુસ્તક લખ્યું છે તે એક અહોર્નિશ પ્રયાસ, અથાગ પ્રયત્ન, અથાગ તપશ્ચર્યા, અથાગ યોગ અને અથાગ સાધનાનું પરિણામ એ આ પુસ્તક છે.
કુંદનબેને લખેલી આધ્યાત્મિકતાની સફર, આધ્યાત્મિકતા એ એવો એક ગૂઢ વિષય છે કે જેના ઘણા બધા રહસ્યોને જાણવા માટે આપણે ગુરુને નીમવા પડે છે. ગુરુ બિન જ્ઞાન નહીં.
શબ્દ બ્રહ્મ છે, શબ્દ વેધક છે. એ જ્યારે પુસ્તકની અંદર પ્રગટ થાય છે ત્યારે એ બ્રહ્મ થઈ જાય છે અને એ વેધક બની જાય છે. આધ્યાત્મિકની સફર જે કુંદનબેને જે પુસ્તક પેલું કર્યું છે એ આપણા સમાજને અને દરેક વ્યક્તિને ઉપયોગી થાય એવી મારી શુભેચ્છા.
હર હંમેશે મારે હૈયે છે અને હોઠે પણ છે. બસ શબ્દની સરિતા તેમના માટે ઓછા પડે છે. એક મુઠ્ઠી માનવ ઉછેર માનવીને સત સત વંદન કરું છું.
She has got the urge to start writing at the age of 68, and today she has achieved what she wanted in her earlier days. Age is no bar for doing anything. If you have the mental strength, then success will always follow you.
તો આજના આ ખૂબ સારા દિવસે મેં કુંદન માસી અનંતરાય માટે અ ઉપરથી એક લખાણ લખ્યું છે અને મને આજે ઓચિંતા જેવું થયું કે આજના પ્રસંગે હું કંઈક બોલ.
Nothing is more fitting today than the occasion we also celebrate, the incredible achievement of my Nani. You launched your very first book, and we couldn't be prouder. It takes courage, dedication, and a deep love for words to share one's thoughts with the world. Your journey reminds us that dreams have no age and passion has no boundaries.